ઘડી છે ને હું તમને કંઈક બતાડું છું. મમ્મી પહેરે છે નવી સાડી, એવો કલર, એવી ડિઝાઇન, એવું કાપડ, બધું પહેલી વાર. હમણાં જોરદાર લાગે છે.
પાર્લર પહેરીને ક્યાં જાઉં?
પછી
આપણે જાવું હોય ખેતરમાં.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 8:30 વાગ્યા ને બાકી બતાવી મજામાં ને? શું કરીએ આપણે? નાસ્તો કરીએ. નાસ્તામાં શું છે આજે? તું કે હાલ, શું છે નાસ્તામાં?
આ શું છે કાકા?
તને ખબર.
મમ્મી, આ શું છે?
હાલો, કયો શું છે?
ઈ છે મીઠો પૂડો, માલપૂડો એ કહેવાય ને મીઠો પૂડો એ કહેવાય. બોલ તો.
ને દાળ કે ને?
દાળ.
એટલે મીઠા પૂડા હારે ખાવાની દાળ હોય એ અલગ હોય કે ને?
અલગ હોય. તો અમારે શિરામણમાં છે મીઠા પૂડા હાંજના છે હો, ને દાળ હાંજની છે, બધું ગરમ કર્યું ને બસ જો શિરામણ કરવા બેઠા. મજા આવે અટાણમાં એવું હાંજે કે ને
કઈએ.
શિરામણ કરવું. હવે એક પૂડો ખાઉં કે બે ખાઉં કઈ નક્કી ન હોય. દાઢે લાગે તો બે ખવાઈ જાય, નકર એ કઈ ખવાય ને. હાંજે તો તે ફંદા ઉપાડ્યા હતા. છેલ્લે ચાર પાંચ પૂડા રહ્યા ને તો એવા ફંદા ઉપાડ્યા. દાદા કે હું હિંચકાવું, દાદી કે હું હિંચકાવું, હું રમું તારા ભેરી. કોઈ ભેરી નહીં, ફંદા ઉપાડ્યા ઉપાડ્યા. કાકા કે હું રમું, તો કોઈ ભેર નહીં. હાલી કે મારે હુઈએ જ જાવું. તો અંદર લઈ ગઈ, પછી પૂડા બનાવ્યા. પછી ઝટઝટ હાલું કોઈ એક જ પૂડો હું ખાઈને આવતી રહું એમ કરીને બગાઈ બગાઈને ખાધું ને અંદર જ્યાં હુરાવા ગઈ ને ત્યાં તક મારે નથી ઊભું નથી હોવું, 10:30 વગાડ્યા પાછા એવું કહી.
નાઈ કેમ કહેતી હતી મને નીંદર આવે, નીંદર આવે. હાલો.
એમ જ કરતી હતી.
આ પૂરું ખાવાય ન દીધી. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો જો અમે તો નાસ્તો કરીએ હવે.
એટલે તો અટાણ મેં કહે છે કે તાર બહુ ખાવું. લ્યો ભાવેશભાઈ, આજ રવિવાર રજાને મજા.
કામ હે, જવાનું તો હે.
એ મને ખબર જ હોય. ભાવેશભાઈ છે ને પછી છે ને પકડા હે નહીં, એટલે અટાણ મેં હું પેલા બેઠી શિરામણ કરવા ને પછી છે ને પાછી ગઈ હતી, ફોન લઈ આવી ને મેં છે ને દાળ ને માલપુડો છે ને તોય મેં જો ચા લીધો. મારે જેવું હોય કોઈ મીઠી વસ્તુમાં મીઠો ચા ભેરો. હાલો શેક શિવું થઈ ગયું, ખા મંડો, હાલો ખા મંડો. હાલો મીઠા પૂડા ખાવા. હે પછી બધા આમ જો આવી છે તઈ તું બનાવી દઈ ને, તું બોલાવે ત્યાં આવે તઈ તું બનાવી દેજો.
ઈ તો કેટલો ખાય.
ના ના, ભાઈ તો હાંજે ખાઈ લીધો તો ને.
આજે તો ખાતો તો આ.
હાંજે ખાઈ લીધો.
એક ખાઈ લીધો તો.
હું બે બે પૌવા ખાય.
હા માં, બે ખાઈ લે છે.
તું બે ખાય ને.
તું કેમ કરીએ આપણે?
બે ખાઈએ કે એક?
બે બે.
બે બે.
બપોર સુધી પછી નિરાયત ને મોડે સુધી એમ.
હા.
હા તુલસી, આવીએ જ છો. હમણાં ડોકા કરીને ઊભા ઈ આવે જો, સીવું આવે તને દેવા. હાલે.
ગાયનું છે.
હા, ઈ ગાયનો છે. જો સીવું તને દેવા આવી. ભાઈવો ભાઈવો એને હમણાં ઉચ્ચો માખ્યું કરડે ને તે માથા ઉલારે. જો આમ ભેહું જાય છે એવું. એ ભેહું જાય. હાલે. એ આવે.
પછી નાનો બાય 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 બતાવે.
હમ.
Bye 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 bye.
તારે કેના ભેરું જવાનું છે આજ? હે, કેના ભેરું જવાનું છે? કાકા ભેર જવાનું છે કે દાદા ભેર?
દાદા બેબુ.
દાદા વયા ગયા ને કાકા વયા ગયા. 11 વાગ્યા ને છે ને જો કાલનું ટાણું થઈ ગયું, પણ આજ છે ને હરેવડું આવીને વયું ગયું. પવન એકદમ નીકળ્યો હતો ને વરસાદ એ મોટા મોટા સાટા આવતા હતા. તે જો થોડું થોડું હજી ફર્યું ભીનું છે, હરેવડું આવીને વયું ગયું. ને તુરિયાનું છે ને શાક કરવું તી સીવું જો આકડી બે મોરથી લઈને ગઈ ને આમ જોતો ખરી. પણ આ છે ને તુરિયા હામટા છે આ વખતે. હજી બે સીવું લઈ ગઈ, ત્રણ સીવું લઈ ગઈ ને આ શિયાર મારા હાથમાં છે. પણ આ છે ને આપણા વેલાના નથા, બીજા જાણીતા ભાઈ અહીં છે ને એની પપ્પાને દીધા. એટલે એને વેલામાં જ થતા હોય, કોઈને કંઈ ઘરમાં કે જમીનમાં ન થતા હોય, બધાને વેલામાં જ થતા હોય, પણ ટૂંકમાં ઘરના વેલાના ને સીવું જ જો એ લે લે. ઓહો, એ આ છોકરું તો જો, તને ખબર પડે કેમ સુધારાય? હે, આમ જો, મારા સામું જો પેલા.
આમ કુકી આઈ.
મારા સામું જો પેલા. આ છે ને એની સાલ હું ઉતારું ને પછી બટકા કરવા લાગ જા.
આમ કુકી આઈ બચાય.
હા, બધાય હજી પડ્યું એક.
આઈ નથી.
હા ઈ.
આ.
હા.
બચાય કુકી ગયા.
હા, તુરિયા છે ને આ બધાય એ ચાખવાના છે કે કયું કડવું છે ને કયું મીઠું છે, એટલે તું ચાખતી જાય ને. હે, હા, તો ચાખતી જાજો.
હા.
તુરિયા છે ને જો સુધારાઈ ગયા ને, આજ છે ને શાક મલક છે. તે દી છે ને થોડુંક હતું, આજ છે ને મલક છે. હાલો, તુરિયાનું શાક ને જો રોટલા ને હમણાં બની જાહે, તમે પૂગી આવશો તા. એટલે જેને ખાવું હોય પૂગી આવજો. જો ચૂલો છે ને પેટાવી લીધો, આપણે જરીક તાપ હરખો થાય ને તો પછી તેલ મૂકું.
ને આજ કામમાં હાટાપટા પડી ગયા. મમ્મી છે ને લુગડા ધોવે ને મેં એનું ચૂલાનું કામ અટાણ સંભાળ્યું ને મમ્મીએ છે ને મારું કામ સંભાળ્યું, એ લુગડા ધોવે. શિવો, આમાં બધે કોમેન્ટ કરતા હોય કે શિવાની તો બહુ જ નહીં કે કામ કરાવે છે. અટાણે છે ને શિવું એક પગલું આપણી મોર છે. એ છે ને મેં હજી શાકની તૈયારી કરી લીધી ને ત્યાં તો એ લોટનો ડબ્બો લઈને પૂગી આવી ને તવીથો દીધો મને ને રોટલા આવે ઝટ ઘડવા. એટલે આપણી આગળનું આપણે શું કામ કરવાનું છે ને એ એને ખબર હોય, એટલે એ એની તૈયારી મને કરવા. શિવ, આમાં બધા તને આમ જો, મારે શું જો બધા બોલાવતા હોય એ કે શિવુને છે ને એ કામ કરવા કિરણબેન કે અમારે અહીં મોકલો. જાઉં તારે?
ના, મમ્મીને કામ કરાવું.
હે, આમ જો તો મારે સામું. હું કે?
મમ્મીને કામ કરાવું.
મમ્મીને ઈ કે કામ કરાવું, ન્યા શિવ જાય? હે, કોઈ બોલાવે આમાં કામ કરવા તને કે શિવને મોકલો કામ કરવા, તો હું કે શિવ કેતો કેતો એકવાર કેતો, આમ જોઈને કહી દેતા બધાય, આમ જોઈને કહી દેતા કેતા.
કામ કરવાનું હોય ને.
એ છોકરાઓ કઈ બાજુ, કઈ બાજુ?
દાદા ભેગી.
શું કરવા જાવું છે?
વાદેવા.
ભાગ લેવા? મારા હાટું શું લેવશે?
કે બાઈ.
મોરી વેફરો મારા હાટું હે ને? બાય માર દીકો.
બાય.
મિનિયો શું પૂછે ઘણી ઘણી?
શું કરે છે?
શિવ આવે હમણાં મિનિયા. એ જો દાદા બાઈક કાઢ લઈને એટલે આગળ જાય. હો કે તો બતાવીને હું તમારા દાદા ભેગી ભાગ લેવા જાઉં.
દાદા દેવા જાઓ.
5 વાગવા આવ્યા ને છે ને શિવ ગઈ હતી દાદા ફેરી ભાગ લેવાતી. આગળ જો ભાગ લઈને એને મૂકી ગયા. તે નાસ્તો કરે છે ખાટલે બેઠી બેઠી ને આને છે ને અંદર બંધાવવું તે રાયડું નાખે છે. સવારની બેઠીને જરીક ભીનું હોય ને તો બેહે નહીં. એમ હાવ કંઈ ન મરે, જો ખીલો એમ તો ફરકો જ છે, પણ એને ટૂંકમાં ભીનું લાગે ને તે બેહે નહીં. તે હવે મમ્મી કહે કે આઈ કે બાંધીને અંદર ન ગયા ને હવે આવશે શેઠ 6:30 7 વાગે. એટલે આને હવે અંદર બંધાવું ને અહીંયા બેહવું ને તે છે ને એ રાયડું નાખે. ને આગળ છે ને હું તમને કંઈક બતાડું છું. મમ્મી પહેરે છે નવી સાડી. એ આવી ગયો, આવો. મમ્મી એ પહેરી આજ નવી સાડી પહેલી વાર. એવી સાડી મમ્મીએ પહેલી વાર પહેરી. ખાસ તો એ જ જોવાનું છે. એવો કલર, એવી ડિઝાઇન, એવું કાપડ, બધુંય પહેલી વાર. હમણાં જ જે આગળ આપણે વિડીયોમાં કીધું હતું કે બ્લાઉઝ સિવાયને આવી ગયું, ભાવેશભાઈ નાખી આવ્યા હતા. એ બ્લાઉઝ હારે જે સાડી છે ને એ જો મમ્મીએ પહેરી તો જમાવટ થઈ, સાડી જોરદાર લાગે છે.
પણ મને છે ને આમ ફૂલેલી ફૂલેલી આ સાડી રહે ને તે પછી બહુ ગમે નહીં.
બીજું કઈ વાંધો નથી. મમ્મી છે ને જો બપોરે નાઈને પહેરી હતી, પછી મમ્મીને જરીક આઘી આઘી લાગી ગઈ ને, કેમ કે છે ને ઘરમાં પિનઅપ કરવાના એવા ન હોય.
હા.
એટલે હા ઓલી પોચિયું હાડિયું પહેર્યું ને
હોય ને ત્યાં આમ થાય કે આખી આખી લાગે.
તી બપોર મમ્મી કાઢી નાખી હતી હાડી.
કરી પછી છે ને મને પાટલી હરખી નહોતી આવતી.
તી
પછી કાઢી નાખી. મેં કીધું આ મારથી પાટલી હરખી આવતી જ નથી.
તે અટાણ મેં મમ્મીને કીધું, મેં કીધું પાછી પહેરો, તો મમ્મી નતા પહેરતા. મેં કીધું ના, મારે હું કઈ યુટ્યુબ ફેમિલીને બતાવવાની છે. આ ભાવેશભાઈ લઈ દીધી હતી હાડિયું છે, બીજા બ્લાઉઝ હિવરાવવાના છે, એક નાખ્યું તું હિવરાવવા.
હા, તે હિવાઈને તો આવી ગયું.
તે હિવાઈને આવી ગયું ને. ના ના, એમ સાડી અસલ જ લાગે, કલર અસલ છે, પણ તમને આ ટૂંકમાં જે કાપડ છે ને આઘું રહી ને.
કડક રે, કડક સાડી હોય ત્યાં આપણે આઘું આઘી લાગે.
કોઈ દી પહેરી ન હોય એટલે કોઈ દી નહીં પહેરી હોય.
હા, આવી સાડી કોઈ દી નથી.
પણ એમ નહીં, તો બે વાર ધોવા હે ને એટલે થઈ જાય. જો અટાણે તમે પિનઅપ કરી ને તો અસલ બેઠી. બપોરે જરીક આમ ઉસી ઉસી રહેતી હતી ને એટલે તમને આઘી રહેતી હતી, નથી ગમતી. પછી ધોવા હે ને એટલે લગભગ થઈ જાહે. ના ના, મસ્ત લાગે. તમે બધાય કહેજો કમેન્ટમાં કે મમ્મીની સાડી કેવી લાગે ને કલર એ મમ્મી ઉઠાય એવો પહેરા તો ઉઠે ને કશી હું પૂછ લ્યો જો.
હા, સારી લાગે કે ના સારી લાગે? સારી લાગે.
એ તો ભાગ લઈ આવી ચાલ. હું લઈ આવી હોય ચેવડો હાલે સટાણા તો કા ખાઈ લે ને પછી વાતું કરશે.
આ જો પાટલી હરખી નો ઓલા જેવી છે, અસલ બે હે નહીં પાટલી.
મમ્મી, એમ કરીએ, પાર્લર વાળી પાસે પહેરી આવીએ આપણે.
પાર્લર પહેરીને ક્યાં જાઉં?
પછી
આપણે જાવું હોય ખેતરમાં.
બે હુસ કે ને કે તો પાર્લર વાળી પાસે પિનઅપ કરાવીએ.
તો આપણે ખેતરમાં કામ કરવું હોય.
આકડી છે ને, તમે સાડી વારતા હતા ને તો શિવુએ મને કીધું, મને કે વારી કે લાગી ગઈ કે, તો મેં કીધું હા, હું આજ જરીક ઓલી સાડી છે ને પહેરવાની એટલે, નકર આમ મમ્મી 5 મિનિટમાં સાડી પહેરીને આવે, પણ સાડી આજ 10 મિનિટની માથે થઈ ગયું. શિવ કે મમ્મી ને દાદીને કે વાર લાગી ગઈ. મેં કીધું ઓલી સાડી છે ને એટલે આજ વાર લાગી.
પહેરી એક બે વખત પહેરી ને પછી મૂકી દઈ.
ના ના, એમ થોડું હાલે. એટલે કઈ એ ધોવા હે એટલે તમને એમ થાહે કે ના ના, જરીક પોચી થઈ એટલે તમને એમ થાહે કે પહેરું.
થઈ જાય તો વાંધો નહીં આવે, નકર મને તો નહીં ગમે.
એમ નો હાલે. બે વર્ષે એક ના વિનાની આવી
પાછી બે છે લીધી.
એટલે ઊનું બ્લાઉઝ હજી
એ નથી ઉડાવ્યું હજી તો.
હિવરાયું નથી એટલે વિચારે ઓછો છે.
હિવરાવી તો હિવરાવી, નકર હિવરાવી હે નહીં.
હા, પહેરવી ન હોય તો કેમ હિવરાવી? એટલે તો એમ કરો કે હમણાં છે ને બીજી સાડીઓના છે એમાંથી દેહું ને આ તમે થોડાક દી પહેરજો કંઈક કંઈક વયસમાં, ને તમને એવું લાગે કે ના ના, ધોવાતા પોચી થઈ ને હવે ફાવે તો બીજું હિવરાવીશું.
તો બીજું હિવરાવી, નકર હિવરાવી.
નકર બ્લાઉઝ હોતી કોકને આપી દે હું, કોક તો પહેરશે ને, એને જેને ગમતી હોય આવા કાપડમાં એને આપી દે હું. આપણે તો દીકરીઓને મલક છે. જે આવા કાપડમાં કોઈ પહેરતી હોય ને જેને ઓછું કામ હોય ખેતર વિનાનું, પહેર નાખશે. બીજું કામ ઊભા થાવ તો
એમ કે આવ જવામાં વાંધો ન આવે, ઘડી ઘડી પહેરી હોય તો.
એમ નો વાંધો આવે. ઘડીક ઘડીક પહેરવી હોય તો હાલે.
હા, ઘડી ઘડી પહેરવામાં કઈ વાંધો ન આવે.
ઊભા થાવ તો એકવાર. બેહી જ ગયા મમ્મી કા મમ્મી? ના ના, મસ્ત લાગે છે. શેડો જરીક ચોકે લાંબો રહ્યો આમાં, ઓલું અંદાજ નથી રહેતો કે ને.
અંદાજ નથી રહેતો.
નકર આ લીલો પટો છે ને સેટ આમણો આવે.
હા.
થોડોક ઈથી હેઠો આવે એમ, થોડીક જ આ ઉપલી દેખાય, પણ ના ના, આમાં મસ્ત જ લાગે છે. ચલો તો પહેરી રાખશો ને હમણાં ભાઈ ભાઈ આવશે તો કહે કે મારી મમ્મીએ જો સાડી પહેરી મેં દીધી, હમણાં આવશે.
જાઉં માં ખડ લેવા.
તો તમારી ઈચ્છા હવે. થઈ ગયો ને નાસ્તો? હું એ પીવાઈ ગયું ને? આને શું કરવા બાંધી તો? ઓ ગઈ બોટલ. ઊંધડી માથે શું કરવા બાંધી તો કે? હે, શું કરવા બાંધી?
મેં ક્યાં તને કીધું કે આપણે વાહિંદા કરવા જાવ? મેં તો એમ કીધું કે તું અહીં નાસ્તો બેઠી બેઠી કરતી હતી ને તે હું આ પોદરા નાખતી આવું, દાદી ગયા છે ખડ વાટવા, એટલે એની માથે બાંધીને ઓઢણી હતી આ કે મને બાંધી દે. મેં કીધું આપણે ક્યાં જવું? તો કે મારે પેલા કે દાદી ફેર ખડ વાટવા જાવ. મેં કીધું ત્યાં નથી જવું, ત્યાં પછી તારું ધ્યાન ન રહે, ખડ વાટે કે તારું ધ્યાન રાખે. તી અહીં રાખી ને હવે તો કે વાહિંદા કરવા જાવ તો માથે બાંધ્યું. એ બધું હાલ ઠીક પછી કરીએ, પણ તું મને બપોર પટાવતી હતી કેમ? પેલા મારા રિહાણી હતી, કેમ રિહાણી હતી? હાલ તો કે તો બતાવીને કેમ રિહાણી હતી કેમ? પછી મેં કીધું આપણે હું શિવું નાગડી હું હુવરાવી, મારે હું વયું જાવું કરણ પાસે, કરણના રોટલા ઘડવા. એટલે શિવ પછી કેમ મારી પાસે આવી પટડી પટડી થતી કે તો ખરી? હે, કેમ મને પટાવી હતી? ના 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 ના, ઈ કે આમ પટાવી લીધી ની, આમ પટાવી લીધી. પછી કેમ કરતી હતી? હા, એ બોટલ દમ પછી કેમ કરતી હતી? તો કે આમ તો જોજો તો પટાવી લે ગમે એમ કરીને બોટલ લઈ લે. તો 6 વાગ્યા ને હવે હું ને શિવ જઈએ ભૂમિને ઘેર ને જો મમ્મીની સાડી જો બદલી ગઈ, આવી ગયા રેડમાં. પણ આ બ્લાઉઝ ના હાથ સારું તમે મેચિંગ કરી લીધું, લાલ લીલું થઈ ગયું.
લાલ લીલું થઈ ગયું. પછી પાટલી હરખી નહોતી આવતી ને તે કાઢીને મૂકી દીધી મેં કે આવા આ પહેરી લેવા
ખડમાં ઈ તમારે હાડી હાસવી થી ને તો
આને જેવું એ કઈ નહીં.
તે ખડ વાટીને આવતા રહ્યા ને રણાઈ કરી દીધી ને પપ્પા આવે તો અંદર બાંધે ઓલા ને બેહવાન બિસાડાવને ઉતામર છે. ને ભાવેશભાઈ આવશે મોડા. આખડી મેં ફોન કર્યો, મેં કીધું વહેલા આવવાના જ, સવાર કહેતા હતા કે 7 વાગે પછી આવી તી. હા, એ કે મોડો આવી, નકર છે ને રીલ્સ ઉતારવાની હોય ને એટલે પછી વાં જવાનું મેળ ન આવે. તી મને વળી યાદ આવી ગયું તી હવે એ આવશે 7 વાગે છૂટશે પછી આવશે. એટલે તો હું શિવ જઈએ ભૂમિને ઘેર અડધી કલાકમાં આકડી અત્યારે.
હા, મોડો આવશે તો પછી મોડો ઉતારાય.
હા, એટલે હવે એમ તો આગો એકનો હોય, આપણે કાલ માલપુડા કર્યા હતા એક તો આગો રાખ્યો છે, પછી તો નેવરા આવી છે તે અંદર ઓહરીમાં ઉતાર લે.
હા, નહીં તાણો.
હવે વાર ન લાગે, જો કે બહુ ઉતારતા લાંબો હોય ને તો જ વાર લાગે, નકર હવે તો ભાઈ ફૂલ ફાવી ગયું મમ્મી નહીં.
હા, ઉતરાય ગયું કઈ નથી.
મમ્મી ઓલા પેલાના જોઈએ તો કેવી અહણ આવે આપણે,
હા.
હરખું બોલતાય ન આવડતું. ઓલ ભાવેશભાઈ કેમ કરાવતા એક્ટિંગ? હમણાં આપણે રોંઢે વિડીયો જોતા હતા ઇન્સ્ટાગ્રામમાં, કેમ ભાવેશભાઈ એક્ટિંગ કરે? અરે હું આવે આ બધી આમાં યાદ છે ને પેલાની હોય ને એ જોઈને હું આવે. કંઈક તો એમ થાય કે ડિલીટ કરી નાખી આમાંથી. એ હાલ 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 મમ્મી, હાલ ભૂમિની મુલાકાત લેતા. ભૂમિ દીદી ફૂલથી રાડ પાડતો, ફૂલથી હાલો, અહીં છે ને ખોડિયારમાંની જય કરી લઈએ ને પછી ભૂમિને ઘેર જઈએ. હાલ, અહીંથી પગથિયા ઉતરવાનું છે. કેમ ખોડિયારમાંની જય કરવાની છે? હાલો, જોજો હમણાં શિવ, ધીમે ધીમે હો. બસ, કાઢ નાખો અહીંયા ચંપલ. હાલો. હા, મૂકી દો બોટલ. હા, ઓહો, ફૂલ એવા હાટ લઈ આવી હતી કા? હા, તે રસ્તામાં તોડ લીધું. હા, મૂકી દે અહીંયા. જય. પછી કેમ માથું હેઠું અડાડવાનું હોય? વગાડવી. હા.
લીંબુ.
જો તાર મોટા બાપા નાસ્તો કરે તો એ શિવને બોલાવે છે. હે, મોટા બાપા બોલાવે. એટલે એ તો નાસ્તો કરવા
ખાલી થઈ ગયો. હવે ડબલામાં ન. હા?
કે અમે નાસ્તો કરીને આવ્યા કે.
હાલે.
કે અમે નાસ્તો કરીને આવ્યા. પૂછ ભૂમિ દીદીને પૂછ કે કેમ છો? ઘેરથી તો રાડું નાખતી આવી.
હું પૂછવાની છે મને?
આ તમારે જો બેયને મેચિંગ થયું, અમારે માં જીતારે મેચિંગ.
ઈ તો હું જોતી નથી હો. મારે મેચિંગ હે, ગુલાબી જો.
એ શું મેં પૂછ, મોટી માન પૂછ, દીદીને પૂછ, શું કરો પૂછ.
જોવા છે, પૂછીએ.
જે ઈ આ તાર પપ્પા દેખા હે ને ત્યાં સુધી છે ને એ બોલશે નહીં કોઈ, ત્યાં સુધી કઈ નહીં બોલે. જોજે, શાંતિબેન કહે કે મને લીધા.
એમાં કામ.
જો અમારે રોટલી હાલે છે. જરીક વહેલું હોય રાંધવાનું, અમારા કરતા થોડુંક વહેલું હોય.
હા, લાઇટનું કઈ નક્કી ન હોય એટલે વહેલું રાંધવું જ પડે.
લાઇટનું નક્કી ન હોય ને પાછું હવે એમ થાય કે અંધારામાં ફાફા મારવા.
હા, ને આપણે પછી જીવાય આવે. એટલે રાંધવું જ પડે વહેલું.